તો તું ઝોબાળાનો છું?
હું જો
તોય ઝોબાળાનો છું? તો ઝોબાળા કયા રસ્તેથી તમે આવો જાઓ છો?
આયા કરમડ થઈ.
કરમડ થઈને આવો જાઓ છો. તો કરમડ વાળો રસ્તો કેવો છે?
કરમડ
હે,
એની કરતા નાગનેશ નો બહુ ખરાબ.
એના કરતા નાગનેશનો ખરાબ છે. તો ઝોબાળા એક એવું ગામ છે કે જેની આજુબાજુ કેટલા ગામ આવેલા છે, જાણે કે ઝોબાળાથી નાગનેશ હવાય તો એ રસ્તો સારો છે, ખરાબ છે?
બધા રસ્તા ખરાબ છે.
પછી ઝોબાળાથી કરમડ જવી તો રસ્તો સારો ખરાબ?
એ ખરાબ.
પછી ઝોબાળાથી આપણે ભગુપુર જવી હાવ એટલે હાવ ખરાબ.
એ તો હાવ ખરાબ.
અને પછી ઝોબાળાથી આપણે આમ ક્યાં કંથારિયા કે શું સલાળા બાજુ ખરાબ.
સલાળા બાજુ ઈ ખરાબ જ છે.
પછી કયું બીજું ગામ છે?
એકેય રસ્તા સારા જ નથી.
એટલે ઝોબાળા એક એવું ગામ છે કે તેની આજુબાજુ કોઈ સારા રસ્તા જ નથી.
નથી.
કોઈ બેન દીકરીને ડિલિવરીનું કામ હોય કે કોઈ દવાખાનાનું કામ હોય કે કોઈ ઇમરજન્સી કામ હોય તો ઝોબાળામાં એ વ્યક્તિ ટાઈમે પહોંચી શકે કે ઝોબાળાની બહાર નીકળી શકે ખરું?
ના,
ચાન્સ જ નથી.
કોઈ ચાન્સ જ નથી. તો આ મુદ્દા ઉપર કોઈ અવાજ ઉપાડેલો હતો કે નથી ઉપાડેલો?
કોઈ કઈ નથી કર્યું.
ગ્રામજનો કે સરપંચ દ્વારા કોઈ કઈ કાર્યવાહી નથી કરવામાં આવી? તમારા એમપી, એમએલએ, વિધાયક, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ?
કઈ નહીં. એમાં થોડો ખારો રસ્તો હતો તો એરપોર્ટ બને ને ધોલેરા હે ને, અહીંથી ડમ્પર જાય એ હાવ બગાડ નાખ્યો રોડ બધાય.
હા, ક્યાંથી ડમ્ફર જાય છે?
નાગનેશ ના ખરામાંથી જાય છે. અહીંયા નાગનેશ નો રોડ એમને ડમ્ફર વાળા હાવ પતાવી દીધો અને સલાળા સલાળા થઈ જાય એ રીતે પૂરો કરી નાખ્યો રોડ હાવ.
એટલે અત્યારે ડમ્ફરનું મતલબ ધૂળનું કામ ચાલુ છે એવું તમે કહેવા માંગો છો? શું?
ધોલેરા જે એરપોર્ટ બનાવે ને અહીંયાથી આ નાગનેશ ના માર્ગેથી ડમ્ફર જાય છે ધૂળના, એટલે રોડ ડમ્ફર હાલી હાલી પૂરો આમ હાવ ખરાબ કરી નાખ્યો.
હા હા, બરોબર બરોબર. શું આ કામ લીગલી ચાલુ હોય છે કે અનલીગલી, ખ્યાલ છે તમને?
લીગલ જ છે.
લીગલી છે એવું લાગે છે. પણ એમે જે લીગલી કામ કરવા પાછળ જે રોડ તોડી નાખ્યો તો એની ભરપાઈ કોણ કરશે હવે?
એમને એવું કીધું છે કે કામ પૂરું થાય એટલે પાછો બનાવી દઈશું રોડ.
પણ કામ ચાલુ છે ત્યાં સુધી હાલો, કાલ સાંજે જ તે કોઈ તમારી જ બેન છે કે મારી બેન છે એને ડિલિવરીની પ્રોબ્લેમ થઈ તો શું આ ધોલેરાવાળા કઈ બેનને કદાચ જીવનું જોખમ આવે, બાળક ઉપર જોખમ આવે તો એની જવાબદારી ડમ્ફરવાળા લેશે, ધોલેરાવાળા?
એ નો લે ને.
તો તમારું શું કહેવું છે, કેવી કાર્યવાહી થવી જોઈએ?
ડમ્ફર બંધ થઈ જવા પડે તો અહીંયા આગળ રસ્તો સારો થાય ને.
કોઈ વાંધો નહીં, બરોબર. તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ઝોબાળાવાળા મળી ગયા, મને આનંદ થયો.